Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકામાં આજરોજ આંકોલવાડી ગીરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં દેશની એકતા માટે તેમજ તેમના જીવનશૈલી વિશે, જીવનના સંકલ્પો અને ઉત્કૃષ્ટ કાર્ય વિશે વાત કરીને સંકલ્પ દિવસની ઉજવણી કરાઈ હતી. ત્યારે આજરોજ આંકોલવાડી ખાતે સરદાર લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલની પ્રતિમાને એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સરપંચ સેજલબેન, તાલુકા પંચાયત સદસ્ય અલ્પાબેન, પંચાયત સદસ્ય અકબરીબેન, પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ ડોક્ટર હડિયા સાહેબ, ખેડૂત ચર્ચા મંડળના પ્રમુખ છગનભાઈ સાવલિયા, તપોવન વિદ્યા સંકુલ સંચાલક રાજુભાઈ પાનેલિયા, ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસ મંત્રી ગિરધરભાઈ મકાણી, ધવલભાઈ, કિશોરભાઈ દાસભાઈ તેમજ કનુભાઈ દરબાર ઉપસ્થિત રહીને લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જન્મજયંતિની શાનદાર ઉજવણી કરી હતી. તો અંતમાં ડોક્ટર હડિયા દ્વારા સરદાર પટેલના ઉત્કૃષ્ટ કાર્ય વિશે વાત કરી સંકલ્પ એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જગદીશ અર્ધવી સાથે C N twenty four news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.